નમસ્કાર, નમસ્તે મારા વાલા વાલા બાળ દોસ્તો, કેમ છો? મજામાં? તબિયત પાણી સારા ને? હું વિશાલ વાઢેર આપ સર્વનું સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસના ઓનલાઈન પ્લેટફોર્મ પર. આજે આપણે જોવાનું છે કે ધોરણ પાંચ ની અંદર જે CET એટલે કે કોમન પ્રવેશ પરીક્ષા લેવાઈ રહી છે એના વિડીયો. એટલે કેમ કહેવાય કે આ પરીક્ષા આપવાથી મેરિટની અંદર આવશો, ગુજરાત સરકાર તમને ધોરણ છ થી બારનું શિક્ષણ મફત આપશે. અગાઉ આપણે મેટની ચર્ચા કરી ચૂક્યા છે, આજે સેટ જોવાનો છે. મેટના વિડીયો, ગણિતના વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. હવે સેટની અંદર ધોરણ ત્રણ paryavarn ચેપ્ટર નંબર છ, એમ કહેવાય કે ખાધા વિના ન ચાલે, ખાધા વિના ન ચાલે તે તમામ પ્રશ્નોનું સમજૂતી સાથે સોલ્યુશન જોવાનું છે. એ પહેલા વાત કરી દઈશ કે તમારે જો વધારે આના વિડીયો જોવા હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે, આપ પહેલેથી તૈયારી કરી શકો છો. બરાબર? ચાલો તો જોઈએ ચેપ્ટર છ ખાધા વિના ન ચાલે. પહેલો સવાલ શરૂ કરતા પહેલા કહી દઉં કે વિડીયો લાઈક કરો, કોમેન્ટ કરો, મેક્સિમમ શેર કરો અને તમારા મિત્રોને કહો કે ચેનલને સબસ્ક્રાઇબ કરે, તમે પણ કરતા જાઓ, બાજુનું બેલ આઇકન પણ દબાવી દેજો. પહેલો સવાલ કે પુલાવ શેમાંથી બનાવી શકાય છે? શું કીધું? પુલાવ. પાવભાજી અને પુલાવ લગભગ ફેમસ આઈટમ છે. આ ફેમસ વસ્તુ લગભગ બધાએ જ ખાધેલી હોય છે. કે ઘઉં, બાજરો, મકાઈ કે ચોખા? તો પુલાવ. નહીતર આપણે સાંભળ્યું હોય પુલાવ ભાત, ભાત એટલે તો ચોખા. તો પુલાવ શેમાંથી બનાવી શકાય છે? ચોખામાંથી બનાવી શકાય છે. ઓપ્શન ડી જવાબ. આવું સહેલો સહેલો શીખવાનું. ચાલો, ખાધા વિના ન ચાલે, જે ન ખાય તે રહી જાય પતલા દુબળા પતલા, પછી એને બીમારીઓ આવી જાય. ચાલો જોઈએ નેક્સ્ટ. અરે વાહ, તૈયારી કરવી જ છે તો પુસ્તક ખરીદો. કયું પુસ્તક? તો આલ્ફા પબ્લિકેશનનું નૂતન સીટ. શા માટે ખરીદવાનું છે? કારણ કે એની અંદર બધી બાબતો બહુ મસ્ત મજાની આપેલી છે. બરાબર છે? કે સરસ મજાની વાતો છે બુકની અંદર. બુકની અંદર તમને સમજાવી શકાય એવી સરળ શૈલીની રજૂઆત છે કે તમે વાંચો, સમજો, તમારા પ્રશ્નોના સમાધાન સાથેની વાત છે. બુકની કિંમત ત્રણસો સાઠ રૂપિયા છે, પણ ઓશિયન કોચિંગ ક્લાસીસના ઓનલાઈન પ્લેટફોર્મ પર આપી રહ્યા છે અમે સ્પેશિયલ ડિસ્કાઉન્ટ એસી રૂપિયાનું, એટલે પુસ્તક પડશે માત્ર બસો એસી રૂપિયામાં. કેટલા મળશે? બસો એસી રૂપિયામાં. અને ઓનલાઈન ખરીદી પર કુરિયર ચાર્જ કેવો છે? એકદમ ફ્રી છે. ઓર્ડર કરવો હોય તો નીચેનો નંબર સિત્તેર ચાર સાઠ સત્તાવન ત્રણ ચુમ્મોતેર પર કોલ કરી શકો અથવા તો વોટ્સઅપ કરી શકો છો. અથવા તમે જો શિક્ષક મિત્રો છે અને તમારે બલ્કમાં ઓર્ડર કરવો છે તો એમના માટે સ્પેશિયલ ડિસ્કાઉન્ટ કરી આપવામાં આવશે. કોલ કોન્ટેક્ટ કરજો એટલે તમને મળી જશે. બરાબર છે? ચાલો, અને આપણે એક ફ્રી ટેસ્ટ ચાલુ કરી રહી છે. ફ્રી ટેસ્ટ માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપને આપેલી છે, આપ ત્યાંથી જોઈ શકો છો. રેડી? જોઈએ નેક્સ્ટ. બીજો સવાલ, નીચેનામાંથી કયું અનાજ નથી? તો એ બાજરો, બી ચોખા, સી ઘઉં, ડી ચણા.
જો બાજરો એટલે અનાજ કહેવાય, ચોખા અનાજ કહેવાય, ઘઉં અનાજ કહેવાય, પણ ચણા એટલે કઠોળ. ચણાને શું કહેવાય? કઠોળ કહેવામાં આવે છે. આપણે કઠોળ ખાઈએ છીએ ને, મગ હોય, મઠ હોય, ચણા હોય, અડદ હોય, વટાણા હોય, આ બધું શેની અંદર આવે? કઠોળની અંદર આવે. તો અહીંયા તો પૂછ્યું કે અનાજ નથી, તો બાજરો, ચોખા ને ઘઉં તો અનાજ છે. હવે બાજરો છે ને એને તો જાડું અનાજ કહેવાય. કેવું કહેવાય? જાડું અનાજ, અથવા તેને મિલેટ કહેવાય. શું કહેવાય? મિલેટ. લખી દઉં ચાલો. બાજરો છે તેને કેવું અનાજ? જાડું ધાન્ય. જો અનાજ શબ્દ ન હોય તો ધાન્ય લખ્યું હોય ઘણીવાર, જાડું ધાન્ય, અથવા તો એને શું કહેવાય? મિલેટ. અને પાછા બીજા મિલેટ, આ મિલેટની અંદર બીજા કોનો સમાવેશ થાય? મિલેટની અંદર રાગીનો સમાવેશ થાય છે. રાગી હોય, જુવાર હોય, અથવા તો ઘણી વખત જ્વાર પણ કે, અથવા જુવાર. આ બધું શું છે? મિલેટ છે, જાડું અનાજ છે. રેડી? ચલો જોઈએ નેક્સ્ટ, ચોખા, ઘઉં ને ચણા. તો જવાબ કોણ આવે? અનાજ નથી માં ડી ચણા. રેડી? જોઈએ નેક્સ્ટ, નીચેનામાંથી કયું કઠોળ નથી? ચોખા, ચણા, મગ, વટાણા. તો હમણાં જ કીધું કઠોળ કોણ કોણ છે? ચણા, મગ, વટાણા કઠોળ છે. તો ચોખા શું છે? ચોખા અનાજ છે. ચોખા શું છે? અનાજ છે. ચોખા છે અનાજ, એટલે એ કઠોળ નથી, એટલે આપણો જવાબ બને ચોખા. રેડી? ચાલો, કેવું ઈઝી ઈઝી છે, તમને આવડી જાય એવું જ છે. જોઈએ નેક્સ્ટ, ચાર મહિનાની મુન્નીને ચાર મહિનાની મુન્નીને ખોરાકમાં શું આપવું હિતાવહ છે? રોટલી? ના, ચાર મહિનાની છે હજી. ઓછામાં ઓછા છ મહિના પછી બાળકને જમવાનું આપવાની શરૂઆત કરવામાં આવે. અન્નપ્રાશન એટલે એમ કહેવાય કે એને જમાડવાની શરૂઆત, અન્નપ્રાશન સંસ્કાર, આવું આપણે ઘણી જગ્યાએ જોઈએ છીએ. બરાબર છે? તો ચાર મહિનાની મુન્નીમાં ખોરાકમાં શું આપવું હિતાવહ છે? માતાનું દૂધ. હા, તો માતાનું દૂધ જ આપવામાં આવે છે. તો ફક્ત ને ફક્ત માતાના સ્તન મારફતે માતાનું દૂધ લેતી હોય છે. મુન્ની હોય કે મુન્નો હોય, છોકરો કે છોકરી કોઈ પણ હોય, પરંતુ છ મહિના કરતા નાનું બાળક હોય એટલે શું કરે છે? માતાનું દૂધ પીતું હોય છે. નેક્સ્ટ, લાડુઓ ખાય? ન ખાય. મકાઈનો ડોડો ન ખાય છે કે ગળે રહી જાય, ભાઈ ઉકલી જાય મુન્ની બિચારી, બરાબર છે, ગુજરી જાય અથવા તો અવસાન પામે. એટલે આવું બધું કાંઈ ના ખવડાવવાનું હોય, ફક્ત શું હોય? માતાનું દૂધ પીવડાવવામાં આવે છે ને એ જ હિતાવહ છે ને એ જ સાચું છે. Option B. Next, અરે વાહ, ગુજરાતની અંદર C E T ની ઓનલાઈન તૈયારી કરાવતી એકમાત્ર ચેનલ એટલે કે ઓશિયન કોચિંગ ક્લાસીસ. અહીંયા કેમ C E T batch જ C E T batch launch કર્યો છે? કારણ કે બાળક સ્વ પ્રયત્ન તૈયારી કરી શકે તેવી સરળ શૈલીમાં રજૂઆત.
સંપૂર્ણ અભ્યાસક્રમનો માળખા મુજબ સમાવેશ, બરાબર છે? અને દરેકે દરેક બાબત ઉદાહરણ સાથે ઊંડાણપૂર્વક અભ્યાસક્રમ આપવામાં આવશે અને ઊંડાણપૂર્વક સમજૂતી આપવામાં આવશે. યુનિટ પ્રમાણે મોક ટેસ્ટ આવશે, લેક્ચર પ્રમાણેની પીડીએફ મળશે અને એક્ઝામ પહેલા લાઈવ લેક્ચર લાવીને તમારા ડાઉટ સોલ્યુશન કરવામાં આવશે. લાસ્ટ યરના પેપર સોલ્યુશન આપશે ને એવી ઘણી જ બધી બાબતો. કોર્સની પ્રાઇસ પાંચ હજાર રૂપિયા, પણ તમને આપ્યું સ્પેશિયલ ડિસ્કાઉન્ટ એસી ટકા. કોર્સ પડશે માત્ર હજાર રૂપિયામાં ને કોર્સ ખરીદવાની લિંક આપી છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં. ને કાંઈ પણ ક્વેરી હોય તો કોલ કરી શકો ત્રેસઠ ચોપન બ્યાસી તોતેર ત્યાસી પર. રેડી? ને હા, આ કોર્સ સાથે જોજો, ભૂલતા નહીં, આ બુક તદ્દન ફ્રી છે. બુક કેવી છે? તદ્દન ફ્રી મળવાની છે. રેડી? ચાલો જોઈએ નેક્સ્ટ. પાંચમું, નીચેનામાંથી કઈ વસ્તુ ઘઉંમાંથી બનતી નથી? તો પાવ ઘઉંમાંથી બને? યસ. બિસ્કિટ ઘઉંમાંથી બને? યસ. રોટલી ઘઉંમાંથી બને? યસ. પુલાવ શેમાંથી બને? ઘઉંમાંથી ના બને. પુલાવ શેમાંથી બને? આપણે પહેલો સવાલ જોયો તો પુલાવ બને શેમાંથી? ભાતમાંથી, બરાબર છે. ભાત ના કયો તો શેમાં કહેવાય? અને બીજું ચોખા કહેવાય. ચોખા ના કયો તો ત્રીજું નામ શું છે એનું? ડાંગર. શું છે? ડાંગર. ચોખા, ડાંગર કે ભાત, પુલાવ એમાંથી બને, બરાબર છે. ચાલો, એટલે પુલાવ ઘઉંમાંથી બનતા નથી, એટલે ઓપ્શન ડી આપણો આવશે કે કઈ વસ્તુ ઘઉંમાંથી બનતી નથી? તો પુલાવ ઘઉંમાંથી બનતા નથી. જોઈએ નેક્સ્ટ છઠ્ઠો સવાલ કે ઉંબાડિયું કયા જિલ્લામાં જોવા મળે છે? એટલે કે કયા જિલ્લામાં ઉંબાડિયું પ્રખ્યાત છે, ફેમસ છે, કે એ જ જિલ્લાનું હોય? અરવલ્લી, સાબરકાંઠા, વલસાડ કે ગાંધીનગર? તો સાહેબ ક્યારે કોમેન્ટ કરો. ચાલો કોમેન્ટ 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 કરી દીધી, કરી કરી ફટાફટ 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 કોમેન્ટ કરજો. ચાલો, ઘણા બધા વિદ્યાર્થી મિત્રો કોમેન્ટ કરી દીધી હશે એવું માની રહ્યો છું. ચાલો તો જોઈએ કે ઓપ્શન સી વલસાડ, કે ઉંબાડિયું વલસાડ જિલ્લામાં જોવા મળે છે, બરાબર. વલસાડ જિલ્લાની અંદર ઉંબાડિયું પ્રખ્યાત છે. એ ઉંબાડિયું બનાવવાની રીત તમે યુટ્યુબમાં ઘણી બધી જગ્યાએ જોઈ શકો છો. લખશો ને ખાલી ઉંબાડિયું એટલે બહુ મસ્ત એની વાત આવે કે માટલું હોય ને માટલામાં શાકભાજી નાખે, લીલા શાકભાજી, ને પછી એ બધું આમ એ વાત કર્યા જેવી નથી, મોઢામાં પાણી આવી જાય, બરાબર. તમે વિડીયો જોઈ લેજો ઉંબાડિયું. ઓકે, નેક્સ્ટ જોઈએ. અરે વાહ, અહીંયા તો ખાધા વિના ન ચાલે, પૂરું થઈ જાય છે. ફરી મળવાના નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આપની રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.